રવિવારે રામનવમીના પવિત્ર દિવસે વિજાપુર તાલુકાના ખરોડ ગામે રૂપિયા 3 કરોડ 50 હજારના ખર્ચે નવનિર્મિત રામજી મંદિરના પ્રભુ સીતારામ, રાધેકૃષ્ણ, ગણેશજી, હનુમાનજી, શિવ પાર્વતી, ગાયત્રી માતાજી સહિત 10 મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે અનુપમ મશીને મંદિર માટે રૂપિયા 1.25 લાખનું દાન જાહેર કર્યું હતું. ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ મંદિરમાં સોલાર પેનલ લગાવવા રૂપિયા 3 લાખ આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે ગામના દીકરી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે વિશેષ પૂજા દર્શનનો લાભ લઈ જન સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ ધર્મોત્સવમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા અને મુકેશ પટેલ, ડોક્ટર મફતલાલ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, અનુપમ મશીન મોગરીના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબજી, સાધુ મનોજદાસજી, રામજી મંદિરના ટ્રસ્ટી અને પ્રમુખ ભાવિનભાઈ પટેલ અને મંત્રી અશ્વિનભાઈ પટેલ સહિત મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ પ્રજાપતિ, વિજાપુર.